નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર SOGના હાથે લાગ્યા માફિયાઓના હથિયાર, રાજ્યવ્યાપી રેકેટ હોવાની આશંકા. સુરેન્દ્રનગર ખનીજ માફિયાના લીધે પકડાયું છે, પરંતુ સુરેન્દ્રનગર આ વખતે ચર્ચામાં છે અને ગન માફિયાના કારણે સુરેન્દ્રનગર એસઓજીની ટીમ એકસાથે એટલા બધા હથિયાર ઝડપી પાડે છે કે આ હથિયાર જોઈને એવું લાગે છે કે આ લોકો શું શહેર ઉપર જંગ લડવા નીકળ્યા છે કે શું? ગન લાયસન્સ આખું રેકેટ ચાલી રહ્યું હતું. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. યુવાનો હથિયાર રાખવાનો અને હથિયાર સાથે ફોટો વીડિયો સોશિયલ મીડિયામાં મૂકવાનો ક્રેઝ જોવા મળ્યા છે અને યુવાનોના કારણે કોઈપણ ભોગે હથિયાર લેવાની, હથિયારના પરવાના મળવાની ગેરશા પણ વધી છે અને પોલીસના ચોપડે ચડી હોય જેને હથિયારના પરવાન પરવાનાનો કઈ રીતે મળ્યા જાણ પણ સુરેન્દ્રનગરમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો પાસે હથિયાર હોવાની માહિતી સુરેન્દ્રનગર એસઓજી પીઆઈ સિંગરખિયાને મળે છે. જે લોકો પાસે હથિયાર હોવાની માહિતી મળે છે તપાસ શરૂ કરે છે. જાણવા મળ્યું કે જે લોકો ભૂતકાળમાં ગુનાહિત કોઈ ખંડણીમાં, કોઈ મારામારીમાં કે કોઈ ખનીજ માફિયા જેને પોલીસ તપાસ કરે છે ત્યારે હથિયારના પરવાનો પણ મળે છે. પોલીસ પણ ચોંકી જાય છે, આ લોકોને કેવી રીતે હથિયારના પરવાના મળ્યા હશે? પોલીસ પરવાના વેરિફિકેશન કરે છે, પરવાના રેકોર્ડ પણ બતાવતા હોય છે, જેથી આ પરવાના સાચા હોવાનું સામે આવ્યું છે અને લુખાઓ માફિયાઓ ક્યાંથી અને કેવી રીતે લાવ્યા છે તે દિશામાં શિંગરખિયા તપાસ કરે છે ત્યારે આખું રેકેટ સામે આવે છે. હત્યાના રેકર્ડનો ખુલાસો કરતા પૈસા ફેંકો, હથિયારના પરવાના મેળવવા તમે ગમે તેટલો ગુનો ન કર્યો હોય તેમાંથી રહેણાંક ઊભા કરી દેવામાં આવે છે ત્યારે હથિયારના પરવાના આપવામાં આવેલ હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં હત્યા, મારામારી, ખનીજ ચોરીમાં સંડોવાયેલા મણિપુર અને નાગાલેન્ડ ત્રણ લાખથી દસ લાખ ખર્ચીને હત્યાનો પરવાનો લઈ આવે છે. જોકે હત્યાનો પરવાના માટે મણિપુર ગયા હતા ગયા હતા કે હાલ પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ જે લોકો પાસેથી હથિયારો પકડાયા છે મેટરડીકા મુકેશ ભરવાડ, શોકત અલીની ભાવ્યા હોવાનું પોલીસ તપાસમાં જે લોકોને હથિયાર મેળવ્યું હોય તે મુકેશ ભરવાડનો સંપર્ક કરતા હતા, શોકત અલીનો સંપર્ક કરતા હતા અને શોકત અલી હથિયારના પરવાના આપવાનું કામ કરતો હતો. સુરેન્દ્રનગર એસઓજી કુલ એકવીસ લોકોને રાઉન્ડ ઓફ કર્યા છે અને પચીસ હજારના પરવાના લીધા છે. પાંચ પિત્તલ બાર રિવોલ્વર, આઠ બાર બોરના સમાવેશ થાય છે અને તે અંગેનું રાજ્યવ્યાપી કૌભાંડ હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ આ કૌભાંડમાં જુદી જુદી એજન્સી તપાસ કરી રહી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. જે લોકો હથિયારના પરવાનો મેળવ્યો છે મોટાભાગના ખનીજ માફિયાઓ છે. એ લોકો હથિયાર લઈને દેશ સરહદ માટે જંગ લડવા જવાના હોય કે તમારી અને મારા જેવા લોકોને ધમકાવવા માટે રાખ્યા હશે તો વિશેષ તમારું શું મત છે કમેન્ટ બોક્સમાં જણાવશો. Bureau chief Parmar Bhagirathsinh. આરોપીઓના નામ છે.
ઉમેશભાઈ ઉર્ફે બાબુભાઈ ડાયાભાઈ, કેવલભાઈ રમેશભાઈ કાલોતરા, અશોકભાઈ રમેશભાઈ કાલોતરા, હરિભાઈ ચોથાભાઈ બાંભા, લક્ષ્મણભાઈ ઉર્ફે બકાભાઈ ચોથાભાઈ ભાંભા, હરિભાઈ રણુભાઈ જોગસણા, રૂપાભાઈ ખોડાભાઈ જોગરાણા અને મયુરભાઈ લક્ષ્મણભાઈ સોંડલા, નથુભાઈ કાળાભાઈ બાંભા, દિગેશભાઈ કરસનભાઈ સભાડ, વરજાંગભાઈ હનુમાનભાઈ મીર હનુભાઈ મીર, ભરતભાઈ રમેશભાઈ આગોતર, રાહુલભાઈ જગાભાઈ આગોતર અલગોતર, ગોપાલભાઈ હીરાભાઈ જોગરાણા, ગફરુભાઈ ઉર્ફે મોગલ સગરામભાઈ સાંબડ, લીંબાભાઈ ભોપટાભાઈ સરૈયા, રમેશભાઈ કુંવરાભાઈ વરુ, ગણપતભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર, જયેશભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર, લાલાભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર, હીરાભાઈ વિઠ્ઠલભાઈ અલગોતર.